દેવાય. એમ રહેવા દઈએ તો ઉપરથી આમ કરીએ યાર. બધા ભેગા થઈ ગયા, હિન્દુ એની માં પાડો એક એક થઈ ગયા ને તો સાચું એ દાડે શું હાલ હાલ થાય તમારા. એટલે હું તો એમ કહું કે ભાઈ હમ હમ કરો યાર, બધા એક થો. બધા જુદા જુદા ભાગમાં જે વેકાયેલા હે ને ક્ષત્રિયો, બધા એક થો. બાકી આપણે બીજું કેવું નહીં કઈ. બાકી એક થાઓ ને તો પેલા જે ઇતિહાસ રચો છે ને એ ઇતિહાસ આજે પણ રચી શકો તમે, એક થાઓ તો. કે ભાઈ તમને ખબર હે ભાઈ, બ્રાહ્મણની જેમ સ્વાહા સ્વાહા જેવું થઈ જાય યાર. હવે પેલા ભાઈએ, આપણો ઠાકોરનો છોકરો છે, એને પેલા બાંગ્લાદેશમાં જે થયું હતું એના વિશે કંઈક સ્ટોરી મૂકી છે. બેન એને એનો ભાઈ બાંગ્લાદેશનો હતો, આપણા દેશનો એ નતો. આપણા હિન્દુ આપણા દેશનો હતો, બાકી બાંગ્લાદેશના હતા ને પેલા મુસલમાન, એનો ભાઈ સપોર્ટ કરીને આ ભાઈને પથ્થરમારા કર્યા છે ઠાકોર સમાજને. તો ભાઈ બધા ઠાકોરો, બધા ક્ષત્રિયો, બધી નાતના અઢારે આલમના બધા ભેગા થો અને બધા એક થો યાર. આ રીતે થોડું ચાલે? આપણે ગુજરાતમાં રહેતા હોય, આ રીતે અંદર રહીને જ આવું કરતા હોય તો હું તો કહું ને, આવા ખદડાઓને એ બી હવા ના દેવાય. આ ખદડાઓને તો અહીંયા ઘસડીને પાકિસ્તાન મૂકવા પડે. સ્પીચ તો થોડી થોડી સારી છે, પણ આગળ સાંભળીને જોઈએ યાર. આપણે તો અંદર તમે એમ કહો ને ભાઈ, અંદરો અંદર જ આવા આપણા અંદર પેહી ગયા હારા આતંકવાદીઓ. સમજ્યા? આતંકવાદીઓ અંદર પેહી ગયા ભારતમાં, એ આતંક જ ફેલાવે, એ આતંક જ કરાવે. પાકિસ્તાનમાં એનો સંબંધ હોય ઘણો હોય, બાંગ્લાદેશમાં સંબંધ હોય, અફઘાનિસ્તાનમાં સંબંધ હોય, ભૂટાનમાં સંબંધ હોય એનો. હવે આતંકવાદી મુસલમાનો જ હોય. આતંકવાદી કોઈ તો એવું સાંભળ્યું કે ભાઈ હિન્દુ આતંકવાદી હતો? સાંભળ્યું કોઈ? ના હોય. એ આતંકવાદી એ જ પેદા થાય એ ચાહીએ નહીં. મારે કંઈ કેવું નહીં વધારે. જય માતાજી, જય શ્રી રામ. બાકી આ બધા પાટણમાં રહી, ભાઈ પાટણવાળા છીએ બરોબર હોય તો કંઈ એવું થાય ને તો હોય તો યાર બરોબર. બનાસકાંઠો અને પાટણમાં તો એવું આવું બધું કરાય નહીં, તને કહી દઉં. તમે જે હોય આવા લાઈવ જોતા હોય, વિડીયો તમે જોયો હોય ને બરોબર એ જોઈ લેજો. બાકી એ અમદાવાદ એ બચારા ભોળા છે, બાકી આ બાજુ એવું ના કરતા, નકર લેવરાઈ જાઓ. જે થયું ને એ તો ન્યાય કરશે ભાઈ.
આપણે તો ફેસબુકમાં કુદરો લાઈવ નહીં થતા, પણ આજ પહેલી વખત થયા યાર. હું તો કહું ને, મારી તો વાત જ એ કે ભાઈ, આપણા અંદરો અંદર જેવા રહેતા હોય ખદડાઓ, આપણે કોઈનો આ પેલો શું નામ એટલે, શું નામ એટલે આનું, જિગ્નેશ મેવાણી. તો ભાઈ જિગ્નેશ મેવાણી, તમે તો સારી રીતે ઓળખતા છો, કોંગ્રેસના હારા નેતા હે. તો ભાઈ નેતા આ વીડિયો જિગ્નેશ મેવાણી જોતો તો એને એવું કહેવા માગું, ભાઈ જિગ્નેશ મેવાણી તો અંદર કેટલા આતંકવાદી પેહી જાય. પાટણ.